દોસ્તો, લડ્ડુ ગોપાલની પૂજા કર્યા બાદ ભગવાન લડ્ડુ ગોપાલ સંપૂર્ણ પ્રસન્ન થાય છે અને આપણા મનમાં જે ઈચ્છા હોય તેનું વરદાન આપે છે. અને ઘણા લોકો ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરવાનું લોકો વધારે પસંદ કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની પૂજા ભગવાન લડ્ડુ ગોપાલના સ્વરૂપમાં કરવામાં આવે છે અને આ સ્વરૂપને લડ્ડુ ગોપાલ પણ કહેવાય છે. અને લડ્ડુ ગોપાલના આ રૂપની પૂજા કરવા માટે કડક નિયમ બનાવવામાં આવ્યા છે. દોસ્તો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સાચી રીતે પૂજા કર્યા બાદ ભગવાન લડ્ડુ ગોપાલ સંપૂર્ણપણે પ્રસન્ન થાય છે અને ઈચ્છિત વરદાન આપે છે. અને આજે આપણે ભગવાન લડ્ડુ ગોપાલના રૂપની પૂજા કેવી રીતે કરવી, લડ્ડુ ગોપાલને પ્રસાદ કેવી રીતે અર્પણ કરવો તેના વિશે જાણીશું. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. દોસ્તો, પહેલા જાણીએ કે લડ્ડુ ગોપાલની ઉપાસના કેવી રીતે કરવી. દોસ્તો, ભગવાનના બાળ સ્વરૂપને લડ્ડુ ગોપાલ કહેવામાં આવે છે અને ભગવાનના આ બાળ સ્વરૂપને તમારા બાળકની જેમ ઉછેર કરવો જોઈએ. એટલે લડ્ડુ ગોપાલની ઉપાસનાની પદ્ધતિ અન્ય દેવી દેવતાઓની પૂજાની પદ્ધતિથી તદ્દન અલગ હોય છે. દોસ્તો, હવે જાણીએ કે લડ્ડુ ગોપાલને ભોગ કેવી રીતે અર્પણ કરવો. દોસ્તો, લડ્ડુ ગોપાલને દરરોજ દૂધ, દહીં, ઘી અને ગંગાજળના પાણીથી સ્નાન કરાવવું જોઈએ અને પછી તેને નવા વસ્ત્રો પહેરાવવા જોઈએ. અને સ્નાન કર્યા પછી માતાઓ તેમના નવજાત બાળકોને સમજાવે છે તે રીતે બાળ ગોપાલને સમજાવવા જોઈએ. ત્યારબાદ ભગવાન લડ્ડુ ગોપાલનો પૂજા પાઠ કરવો જોઈએ અને ભગવાન લડ્ડુ ગોપાલને માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરવો જોઈએ. અને ઘરમાં જે ભોજન બને છે તે લડ્ડુ ગોપાલને અર્પણ કરવું જોઈએ. અને ભગવાન લડ્ડુ ગોપાલનો ભોગ શુદ્ધ હોવો જોઈએ. તેથી ભગવાન લડ્ડુ ગોપાલને અર્પણ કરવામાં આવતા ભોગમાં લસણ અને ડુંગળી ન હોવી જોઈએ. અને એવું માનવામાં આવે છે કે ભગવાનને વધુ મરચાયુક્ત અથવા તો મસાલેદાર ખોરાક ન આપવો જોઈએ. અને લડ્ડુ ગોપાલના ભોગમાં તુલસીનું પાન અવશ્ય મૂકવું જોઈએ. હવે જાણીએ કે લડ્ડુ ગોપાલની કાળજી કેવી રીતે રાખવી જોઈએ. પહેલું, દિવસ દરમિયાન લડ્ડુ ગોપાલની સુવાની વ્યવસ્થા કરવી જોઈએ અને તેને પારણામાં સુવડાવવા જોઈએ. બીજું, જે કોઈ પણ ભગવાનના મંદિરે જાય છે તે સંપૂર્ણપણે શુદ્ધ હોવું જોઈએ અને તે સૌથી મહત્વપૂર્ણ છે. ત્રીજું, શયન આરતી સમયે લડ્ડુ ગોપાલને પારણામાં સુવડાવવા જોઈએ અને તેનું પારણું હંમેશા એવી જગ્યાએ હોવું જોઈએ જ્યાં લાઇટ હંમેશા પ્રજ્વલિત હોય. ચોથી સૌથી મહત્વની વાત છે કે ભગવાન લડ્ડુ ગોપાલને ક્યારેય એકલા ન રાખવા જોઈએ અને જો બધા જ સભ્ય ઘરની બહાર જાય છે તો લડ્ડુ ગોપાલને પણ લઈ જવાની વ્યવસ્થા કરવી જોઈએ. અને પાંચમું, દરેક શુભ કાર્યમાં અને ધાર્મિક દિવસોએ લડ્ડુ ગોપાલને નવા વસ્ત્ર પહેરાવવા જોઈએ. અને આવી રીતે લડ્ડુ ગોપાલની પૂજા કરવાથી તે જલ્દી જ પ્રસન્ન થાય છે અને તમને તમારા મનમાં જે ઈચ્છા હોય તેનું વરદાન આપે છે. જય શ્રી કૃષ્ણ.